મુજલ પટેલ એક દીકરી થઈને આજે તમારી સામે ઉભી છું શાંતિથી નહીં પણ ઉકળતા લોહી હું અને મારો પરિવાર માત્ર ન્યાયની માંગણી સાથે મા પવિત્ર પરિસરમાં શાંતિપૂર્વક બેઠા હતા અમારા આગેવાનોએ ચીફ મિનિસ્ટર અને ડીજીપી સુધી રજૂઆત પણ કરી હતી શું આટલા દિવસો સુધી અમને ન્યાય અપાવો તે અશક્ય હતું એનો જવાબ છે ના આ વાત કોઈ અશક્ય નહોતી પણ અમને ન્યાય અપાવવામાં આવ્યો નહીં અને આજે જે થયું તે ખોડલધામના પરિસર પર લાગેલું સૌથી મોટો કલમ છે આ શરમજનક વાત કહેવાય આજે સાંજે સાત વાગે સૂર્ય અસ્ત પછી ત્રીસ થી વધુ પોલીસ અધિકારીઓ આવ્યા અને મારી મમ્મી અને મારા બે આંટી

શું તમે આ પવિત્ર સંચાલન કરવાને લાયક પણ છો જે સંચાલક પોતાના જ સમાજની મહિલાઓને પછી પકડવા માટે પોલીસને પરવાનગી આપે છે તે સેનો પ્રમુખ પેલા વહેલી સવારે બની ગજેરાને તેમના ઘરેથી ઉપાડી લેવામાં આવે છે અને સાંજે મારી મમ્મી અને મારા બે આંટીને પકડવામાં આવે છે પોલીસ દ્વારા આ મહિલાઓની અટકાયત નથી આ તો ખોડલ ધામ અને પોલીસની સાત ગાંઠનો પુરાવો છે તમે માં ખોડલના નામે રાજનીતિ રમવાનું બંધ કરો આ ધામને અપવિત્ર કરો છો તમે શું આજ તમારો ન્યાય છે આવતીકાલે ગુજરાતના ડેપ્યુટી ચીફ મિનિસ્ટર હર્ષ રંગવી સાહેબ પોતે અહીં માં ખોડલના દર્શને આવવાના છે જો તમારી સરકાર ખરેખર ન્યાય અપાવાની ઓકાત રાખતી હોય તો અમારી માંગણી તાત્કાલિક પૂરી કરો હું ગુલામ કહું છું આ જામનગરની પોલીસ પૂનમ માડમની ગુલામ છે અને સંઘવી પણ રિલાયન્સ કંપનીનો ગુલામ છે આ એના પુરાવા છે જો તમને ખરેખર માં ખોડલ અને સમાજની આસ્થાની સહેજ પણ ચિંતા હોય તો આવતીકાલે અહી આવીને રાજનીતિ રમવાને બદલે સૌથી પહેલા અમારા પરિવારને ન્યાય અપાવજો દીકરી થઈને લડવું પડશે અંતે હું મારા પટેલ સમાજને પૂછું છું શું આ પટેલ સમાજની નબળાઈ નથી જો એક દીકરી થઈને મારે ન્યાય માટે આટલા મોટા સોશિયલ મીડિયાના મંચ પરથી બોલવું પડે ત્યાં સુધી સમાજના આગેવાનો સંગઠનના પ્રમુખો વડીલો પૂનમ માડમ કે પરિમલ નથવાણી શક્તિશાળી નથી પણ આપણી પટેલ સમાજની આગેવાની નબળી છે અત્યંત નબળી છે માં ખોડલધામના નામે રાજનીતિ કરનારાઓને યાદ રાખજો અમે મા ખોડલના સંતાનો છીએ તમે અમારા પરિવારની અટકાયત કરી શકો પણ અમારી આત્માની નહીં અમે ન્યાય મેળવીને જ રહીશું હું મા ખોડલના સંતાન તરીકે પડકાર ફેંકું છું ન્યાય આપો નહીંતર આ દીકરીની આંખોમાં જે રોષ છે તે આખા સમાજને જગાડશે જય મા ખોડલ